Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હજી પણ થોડુંક ગળામાં મને ઇન્ફેક્શન એવું છે, દવા ચાલુ છે. તો મમ્મીની પણ તબિયત નથી સારી, એટલે આજે જમવાનું બહારથી જ મંગાવ્યું છે. મમ્મી જમે છે, મેં જમી લીધું છે. કાલે સોમવાર હતો એટલે મારે નકોડો હતો, એટલે આજે હમણાં જમી છું. જન્માષ્ટમીનું પણ મારે ઉપવાસ હતો, એટલે 2 દિવસથી આજે ખાધું છે મેં. વધારે ખવાયું નહીં પણ ખાઈ લીધું. થોડા પાર્સલ આવ્યા હતા તો મેં કીધું ચલો તમારી સાથે શેર કરું, કરવા માટે બીજું કંઈ છે નહીં તો પાર્સલ જ તમને બતાવી દઉં. કેમ કે તબિયત એટલી ખરાબ છે કે નથી ક્યાંય આવતી કે નથી જતી. મારે શૂટિંગ હતું એ પણ મેં કેન્સલ કર્યું, કેમ કે મારથી બોલાય એવું જ નહોતું. શૂટિંગમાં જઈને વધારે બીમાર પડી જાઉં તો પાછું પ્રોબ્લેમ, કેમ કે મારે પાછું બીજું પણ શૂટિંગ છે, જે મુંબઈ મૂવી કરી હતી એનઆરઆઈ દુલ્હન, એનું શેડ્યુલ જે બાકી છે એ અહીંયા હાલોલમાં થવાનું છે. તો એટલે તબિયત સાચવવું થોડું જરૂરી હતું. તો પાર્સલ પહેલાં તો તમને બતાવી દઉં. બહુ ટાઈમથી મને આ મંગાવવા હતા. આ મેકઅપ રિમૂવર સ્પંજ છે, તો I think બે બાજુ તમે યુઝ કરી શકો એવું છે. જો તો ઓઇલ કેવું રબ કરી મેકઅપ કર્યો, ઓઇલ કેવું કે પછી મેકઅપ રિમૂવર આવે છે, ક્રીમ ને એવું બધું બહુ આવે છે, તો એ કરીને પછી એને આમ કરીને કાઢવું. અને બહુ જ સોફ્ટ છે, એકદમ મસ્ત છે. તો આ બે આવ્યા છે, તો સરસ છે મટીરિયલ વાઇઝ, જરા પણ આમ સ્કિનને નથી થતું. તો આ એક મંગાવ્યું છે મેં, ઘણા ટાઈમથી મંગાવું હતું મને, તો એક આ મંગાવ્યું છે. બીજું મેકઅપનું મેં આ એક મંગાવ્યું છે. મેં મેકનો બહુ બધો મેકઅપ લીધો છે, તમને બતાવું હમણાં. તો ફાઉન્ડેશન કે એની ઉપર મૂકીને પછી એને લગાવવાનું. એની સાથે એક આ પણ આવ્યું છે, સ્પેચ્યુલા.
તો તમારે આ હાથનો કે એનો કોઈ ઉપયોગ ના થાય. આના ઉપર ફાઉન્ડેશન લઈ અને સીધું જ આમાં આમ કરી, આમ કરીને સ્પ્રેડ કરી દેવાનું અને પછી સ્પંજથી કે એનાથી એ કરવાનું, મેકઅપ કરી દેવાનું. તો આ એક મંગાવ્યું હતું. હું તમને મારો, તો આ મેકઅપ લીધો છે મેં મેકનો, બધો જ મેકનો. આ વખતે થયું કે કંઈક થોડુંક મોંઘું લઉં. આમ તો હું ક્રાયલોનનું મેકઅપ બધું વાપરતી હતી ડેલી યુઝમાં, મતલબ મારા શૂટિંગમાં ને એમાં. પણ જ્યારથી આ લંડનને એવું શૂટ કરીને આવી છું તો બધાના મેકઅપ મેં જોયા કે કેવા લાગે છે ને કેવું સરસ હોય છે. મને વિચાર આવ્યો કે કંઈ નહીં તો પોતાના સ્કિન ઉપર એટલીસ્ટ સારી પ્રોડક્ટ વાપરવી જોઈએ. ક્રાયલોન બી સારું જ છે, બટ એ ગરમીમાં ને એમાં બહુ પ્રોબ્લેમ કરે છે અને હું સ્ટિક વાપરતી હતી તો એ મને મારા ફાટી જતો હતો, મતલબ વધારે ગરમી કે એવું પડે ને તો ફાટી જાય, સ્પ્રેડ થઈ જાય. પણ આ I think ના થાય અને સ્ટિકની જગ્યાએ ફાઉન્ડેશન વાપરવું વધારે સારું. તો મેં એ બધું લીધું છે, તો તમને લોકોને બતાવી દઉં. બહુ જ પૈસા ખર્ચ્યા છે, કંઈ નહીં, એટલી મહેનત કરીએ છીએ તો વર્થ છે આપણે. આ તો જૂનું છે. હા, તો પહેલાં આવશે આ પ્રાઇમર ને એવું. તો આ પ્રાઇમર છે આવું, તમે જોઈ શકો છો. પહેલાં આ લગાવવાનું. મારી સ્કિન બહુ ડ્રાય ને એવી છે, તો એના માટે આ છે પ્રાઇમર. પછી એક સ્પ્રે છે જે આપણે મતલબ મેકઅપ ફિક્સચર પણ કહેવાય કે મેકઅપ ફિક્સ કરવા માટે. તો આને આપણે પહેલાં પણ લગાવી શકીએ અને પછી પણ લગાવી શકીએ. તો આ એ છે. તો મને ત્યાંથી મતલબ એવું કીધું હતું, મેકમાંથી જ્યાંથી મેં લીધું, કે તમે કોઈ પણ સારું, પહેલાં તો સૌથી પહેલાં સનસ્ક્રીન લગાવવાનું અને સનસ્ક્રીન લગાવ્યાના અડધો કલાક પછી આ સ્પ્રે કરવાનું. એ સ્પ્રે કર્યા પછી પ્રાઇમર લગાવવાનું. એ પ્રાઇમર લગાવ્યા પછી ફાઉન્ડેશન લગાવવાનું. તો આ સ્પ્રે સનસ્ક્રીન લગાવ્યા પછી અડધો કલાક પછી આ લગાવવાનું, પછી મેકઅપ કર્યા પછી એન્ડમાં પણ આ લગાવવાનું. તો આ બહુ જ સારું છે. મને એમણે કરીને પણ બતાવ્યું હતું આખું અને બહુ જ સરસ લુક આવ્યું હતું. હું એટલી ઇમ્પ્રેસ થઈ ગઈ હતી કે સાચે યાર, મોંઘું મતલબ પ્રોડક્ટ કામ કરે છે. ઓકે, પછી આને શું કહેવાય? એક તો મને અડધી ખબર નથી પડતી. સ્ટુડિયો ફિક્સ, આ પેલું ખબર આમ અહીંયા અહીંયા લગાવે એ છે. શું કહેવાય એને? કંઈક તો કહેવાય છે. આ સ્ટુડિયો ફિક્સ કોન્ટોર. મતલબ અહીંયા, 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 અહીંયા એવું કીધું હતું એમણે, થોડું થોડું લગાવવાનું. તો આ એ છે. થોડું ડાર્ક નથી? ભગવાન, મારા એનું જ આપ્યું છે મને. તો આ એક પહેલાં પેલું લગાવ્યા પછી આ લગાવવાનું અને પછી આપણો હીરો. હું બધું ઊંધું જ કેમ ખોલું છું? હા, ફાઉન્ડેશન લગાવવાનું. બહુ જ સરસ છે. A83 9C 20 50, આ મારું એ છે. તો આ એક લીધું છે. એટલે એ ત્રણ વસ્તુ લગાવ્યા પછી આ લગાવવાનું. અને આટલું જ લીધું હતું, મતલબ તમે જુઓ કે આટલું અમથું જ લીધું અને એને આખા ફેસને, મતલબ આ એટલું સરસ છે ને, મતલબ ફૂલ કવરેજ આપે, મતલબ એટલું સરસ છે. પાછું SPF 50 છે, એટલે આની અંદર તમારે સનસ્ક્રીન પણ આવી ગયું. વાવ, 24 hours makeup holder plus oil contour concealer, સારું છે. પછી પાવડર કરવાનું, ના, પછી આ કરવાનું કોન્ટોર. મતલબ બ્લશ. આ પણ બહુ મસ્ત છે. આનું પેકેજિંગ મને બહુ ગમ્યું હતું. જો, કેવું શાઇનિંગ છે. તો આ છે.
અહીંયા કટિંગ આપવા માટે. હવે તમે જોઈ શકો છો ને, મને કટિંગ આવી ગયા છે આમ થોડુંક જો લાઈને ને થોડી પતલી થઈ. તો મેં હમણાં હમણાં 8થી 9 કિલો ઓછું કર્યું વજન મારું. એ તો તમને લોકોને કદાચ મારા ફેસ ઉપરથી ને એના ઉપરથી ખબર પડતી જ હશે. તો આ કર્યા પછી બધે અહીંયા, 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 અહીંયા બધે કરી અને પછી આ પાવડરથી બધું જ ફિક્સ કરી દેવાનું. તો જો, કેટલું મસ્ત છે. મતલબ બ્રાન્ડેડ વસ્તુઓની વાત જ કંઈક અલગ છે. જો, આ પાવડર છે ને, બહુ જ સ્મૂથ છે જો, અને એકદમ મારા એને એકદમ છે ને મેચ થઈ જાય છે. એની નીચે સ્પંજ પણ આપ્યું છે લગાવવા માટે, એની નીચે જ આવે છે. તો આ છે. અને બીજું મેં લીધી હતી લિપ લાઇનર. તો આ એક લિપ લાઇનર છે ન્યૂડ કલરમાં. લિપસ્ટિકની જેમ પણ તમે યુઝ કરી શકો આને. આજે જ યુઝ કરી છે મેં, છે ને સરસ. તો એક આ લીધી હતી. એમાં એવું હતું કે બાય ટુ, બે લો તો બે ફ્રી એવું હતું, બાય ટુ ગેટ ટુ એવું હતું. અને એક લિપ ગ્લોસ લીધું છે. એ હું હમણાં બહાર ગઈ હતી 4-5 દિવસ પહેલાં, તો સાથે લઈ ગઈ હતી. તો આની મતલબ ફ્રેગ્રન્સ એટલી મસ્ત છે, ચોકલેટી, તમે બિલીવ નહીં કરો. મતલબ એકદમ નેચરલ એવું લાગે, સ્ટ્રોબેરી કે વ્હાઈટ ચોકલેટ હોય ને, એવો ફ્લેવર છે. તો આ એક છે, બહુ જ સુપર છે. તમે આ લઈ શકો છો, જુઓ.
223 નંબર. તો જ્યારે મેકમાં જાઓ તો આ જરૂરથી લેજો, બહુ જ સરસ છે. તમે જો, એકદમ નેચરલ લુક આવ્યું છે. તો આ બધું લીધું છે અને આટલું બધું લીધું, I think 20,000નું આવ્યું છે આટલું. એમાં બે જોડે બે ફ્રી ને એવું કંઈક છે, એક ફ્રી છે કે બે ફ્રી છે, I don't know. બે જોડે એક ફ્રી છે. બે વસ્તુ લીધી એની જોડે, હા, એક વસ્તુ ફ્રી છે. તો આ લીધું. અને એક બે લેડી હતા મેડમ, જેણે મારો મેકઅપ કર્યો હતો, જે ત્યાં કાઉન્ટર પર હતા, એમને મને આ બ્રશને ફ્રી આપ્યું છે, કોમ્પ્લિમેન્ટરી, કેમ કે આટલું બધું લીધું તો બને છે, તો એમણે આ આપ્યું છે. અને બહુ સોફ્ટ છે મેકઅપ કરવા માટે, બ્લેન્ડિંગનું છે આ. અને આ બ્લશ કરવા માટે એટલું સુપર સોફ્ટ છે. એમ તો છે મારી પાસે, પણ મેકનું નથી. સો આ મારો મેકઅપનું બધું છે. તો આ આટલી વસ્તુ કેટલી છે? છ, સાત, આઠ, આઠ વસ્તુઓ 20,000ની આવી છે. પણ મારા માટે મતલબ વર્થ છે, હું આ બધું યુઝ કરીશ. અને મેકનું મને એવું ખબર પડી કે મેકની પ્રોડક્ટમાંથી જ્યાં સુધી કોઈ અગલી સ્મેલ ના આવે ને, મતલબ ગંદી, ત્યાં સુધી તમે એને યુઝ કરી શકો. તો એવું છે. બીજું એક વસ્તુ આવી છે, આ બહુ જ જરૂરી અને બહુ જ સરસ. તમે બહુ ટ્રાવેલિંગ કરતા હોય, બહાર ફરતા હોય, તો આ બહુ જરૂરી છે. પહેલાં અમે મંગાવ્યું હતું, પણ એ કાગળનું હતું, તો મને એ ફાટી જાય ને એવું બધું થતું હતું. આ થોડું પ્લાસ્ટિકમાં છે તો થોડું ઇઝી રહે. આની અંદર મતલબ તમે ક્યાંય એવું ટ્રાવેલિંગમાં હો, બસમાં હો, સ્લીપિંગ બસમાં, જ્યાં ગાડી વધારે રોકી ઊભી ના રાખતા હોય કે એવી કોઈ જગ્યા હોય, તો આપણે લેડીઝને વોશરૂમ જવાની બહુ જ પ્રોબ્લેમ થાય, તો એના માટે છે. જો અહીંયા પાછળ બતાવ્યું છે કેવી રીતે યુઝ કરવાનું છે. તો આને આવી રીતે ઓપન કરી અને આની અંદર એનું એક છે પેપર જેવું, એની અંદર તમારું યુરિન એકદમ થીક થઈ જાય. તો આ એ છે. આની અંદર શું શું કરવાનું અને પછી આને આમ ફ્લિપ કરી દેવાનું અને એને ડસ્ટબિનમાં ફેંકી દેવાનું. તો આ એક આવું કંઈક હું રાખતી હોઉં છું, મારા પર્સમાં હોય જ છે. તો આ એક પ્લાસ્ટિકવાળામાં હતું, તો મેં કીધું આ મંગાવવું જરૂરી છે. પેલું તો ફાટી જતું હતું કાગળનું.
તો આ એક મંગાવ્યું છે મેં. તમે લોકો પણ જે લેડીઝને બહાર જાય અને વોશરૂમમાં બધું બહુ ગંદુ હોય છે ટ્રાવેલિંગમાં, મને અને મારી મમ્મીને તો બહુ જ પ્રોબ્લેમ છે. મને તો બહુ જ છે, કેમ કે મને જ્યારે ત્યાં ઇન્ફેક્શન થઈ જાય, હું બહારના કોઈ પણ વોશરૂમમાં કે કોઈ બીજું કોઈ મારું વોશરૂમ યુઝ કરે તો એના માટે બહુ જ સારું છે. તો એ શૂટિંગ માટેના કપડાં છે. તમે ક્યાંય બહાર સ્વિમિંગમાં ત્યાં, મતલબ આઉટ ઓફ કન્ટ્રી હોય કે પછી કોઈ પણ જગ્યા હોય, તમે સ્વિમિંગ પુલમાં જાઓ તો તમને પહેલાં જ વોર્ન કરી દેવામાં આવે કે સ્વિમિંગ કોસ્ચ્યુમ સિવાય તમે સ્વિમિંગ ના કરી શકો. તો એવું છે. બાકી મેં આ મંગાયા છે વન પીસને એવું, ડિસ્કાઉન્ટમાં હતું તો મંગાવી લીધું. એક આવું છે, જોઈ શકો. ઓ ગોડ, તો પહેરીને જ ખબર પડશે કેવું છે. છે સરસ. એનો આગળનો ભાગ છે, બેક આવી છે ઓપન અને સારું છે, સ્ટ્રેચેબલ છે. એટલે મેં એક સાઇઝ નાનું જ મંગાવ્યું છે, કેમ કે સ્ટ્રેચેબલ જ્યાં સુધી તમે બોડી ફિટિંગમાં ના પહેરો ત્યાં સુધી મજા ના આવે. બીજું આ ગ્રીન મંગાવ્યું છે, એવું જ. તો આવું છે. મતલબ અત્યારે તમને ખબર નહીં પડે આ કેવું છે. આ નીચેનો ભાગ છે અને ઓકે, હા, આ વચ્ચેનું છે અને આ ઉપરનું છે. તો હું જ્યારે પહેરીશ ત્યારે તમને ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો. તો એવું છે એક. અને આ કોટ સેટ છે. આ મેં મોટો જ મંગાવ્યો છે, એક્સેલ જ મંગાવ્યો છે. તો આ ટ્રાવેલિંગમાં ને એના માટે છે. અને આવું છે, જો કંઈક પેન્ટ છે આવી રીતે અને આ શોર્ટ છે આવી રીતે. આવું કોટ સેટ છે, એમનેમ જીન્સ પર બી પહેરાય. તો ભાઈ, આ મારી શોપિંગ હતી. થોડું ઘણું જે મંગાવ્યું હતું આટલા દિવસમાં, જે આવ્યું હતું, હું તમારા લોકો સાથે શેર કરું. તમને લોકોને કંઈ મંગાવવું હોય તો પ્લીઝ મને કહેજો, તો હું આની લિંક વિંક મોકલી દઈશ. ઓકે, તો આની લિંક મોકલી દઈશ તમને લોકોને. આ એક બ્રાન્ડ છે. આજે મેં મંગાવ્યું છે ત્રણ વસ્તુ એની. આની અંદર સારું અત્યારે ઓફર ચાલી રહી છે, તમે લોકો મંગાવી શકો છો અને સારા આવે છે. મટીરિયલ કોટન તો નથી પણ મિક્સ મટીરિયલ છે, પણ સારું છે. ટ્રાવેલિંગમાં પહેરવા માટે બહુ સરસ છે. ખિસ્સા છે બંને સાઈડ, તો સૌથી સારી વસ્તુ તો એ છે. આમાં કલર પણ બે કે ત્રણ કલર હતા આની અંદર, ત્રણ ચાર કલર હતા. તમે લોકો મંગાવી શકો છો. બસ, તો આજ મારી શોપિંગ હતી. મેં કીધું કોઈ વિડીયો મૂક્યો નથી તો આ તમને બતાવી દઉં. તો કંઈ નહીં, કંઈ પણ ગમ્યું હોય તો પ્લીઝ મને મેસેજ કરજો, લિંક જોઈતી હોય તો. અમુક લોકોને સાડી, એક ઉન્નતિબેન, તમને સાડીની લિંક જોઈતી હતી, પણ એ લિંક અત્યારે ઓપન નથી થતી એટલે મેં તમને શેર નથી કરી. પણ એ જેવી ઓપન થશે એટલે હું તમને ચોક્કસથી બ્લુ સાડીની લિંક હું તમને ચોક્કસથી મોકલીશ, કેમ કે મને યાદ છે કે તમે બ્લુ સાડી જે મેં પહેરી હતી મુહૂર્તમાં મુંબઈ, એની તમારે લિંક જોઈએ છે, તો હું ચોક્કસથી એ લિંક, કેમ કે અત્યારે આઉટ ઓફ સ્ટોક છે એટલે એની લિંક ઓપન નથી થતી, પણ હું શેર કરીશ તમને લિંક. બીજું પણ તમને આમાંથી જે પણ જોઈતું હોય, એની લિંક જોઈતી હોય તો પ્લીઝ મને મેસેજ કરજો, હું તમને કમેન્ટમાં એની લિંક મોકલી દઈશ. તો ભાઈ જો, આવું લાગી રહ્યું છે મસ્ત. બેક ઓપન છે આવી રીતે અને આવી પેટર્ન છે, સરસ છે. જોઈ શકો તમે, સારું લાગે છે. ઓકે, તો સેકન્ડ વાળું બતાવું તમને કેવું લાગે છે. તો ફ્રેન્ડ, આ છે સેકન્ડ, જોઈ શકો છો, મસ્ત છે એનું બેક અને બધું જ. અહીંયાથી આવું છે, અહીંયાથી આવું છે અને સરસ છે. I like it. મને કલર પણ ગમ્યો અને એનું ડિઝાઇન પણ ગમ્યું છે. થોડું યુનિક છે અને સરસ છે, જોઈ શકો તમે. તો હવે પેલું કોટ સેટ છે એ ટ્રાય કરીએ.
તો ફ્રેન્ડ, આ થર્ડવાળું મારું કોસ્ચ્યુમ છે, કોટ સેટ છે. તમે જોઈ શકો છો, કલર કોમ્બિનેશન બહુ જ સરસ છે અને એકદમ ફિટિંગમાં આવ્યું છે. મને તો બહુ જ ગમ્યું છે. હું આ રાખવાની છું. ટાટાટાન. <laughs> અને આ તમે મતલબ એરપોર્ટ લુક માટે કરી શકો કે તમારે એરપોર્ટ જવું હોય તો એરપોર્ટ લુક માટે એકદમ પરફેક્ટ છે આ અને મને બહુ ગમ્યું છે. સો આ તો ડેફિનેટલી હું રાખવાની છું. પેલા બે બે પણ રાખવાની છું, એ પણ હું રિટર્ન નહીં કરું, પણ સરસ છે. સો તમને લોકોને આમાંથી કશું પસંદ આવ્યું હોય તો ચોક્કસથી મને કહેજો અને કેવું લાગે છે એ પણ મને જણાવજો, સારું લાગે છે કે નહીં. બાકી આમાં ત્રણ ચાર કલર છે બીજા, તો એ પણ સારા હતા, બટ મને આ કલર જોઈતો હતો એટલે મેં આ મંગાવ્યો છે. જોઈ લો, ફિટિંગમાં પણ સરસ રીતે આવી ગયું છે. તો બસ, ચલો હવે આપણે લુકમાં.
ટડડેન! તો મારા અસલી રૂપમાં આવી ગઈ છું. સો આ હતા મારા કપડાં. પહેરીને બતાવું તો તમને વધારે આઈડિયા આવે એટલે પહેરીને બતાવ્યા. સો બસ, કંઈ નહીં, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara. અને કોઈ પણ વસ્તુની કે એની લિંક જોઈતી હોય તો ચોક્કસથી મને કહેજો, હું તમને લિંક પ્રોવાઈડ કરીશ. ઓકે, તળા, બાય બાય.